મોરે ગુણેશા નમો હનુમંત. ધામે અરે દો
મીઠું રાખજે પઠાપીર, મીઠી મીઠું રાખજે.
ધામે કોણ બળવંતા રામ રામ. દોનો યોધા, દોનો યોધા મેં કોણ બળવંતા રામ રામ. નમો ગુણેશા, નમો હનુમંતા, નમો.
દુઃખ હરણે મા કુળ દેવી, કરણી કરને સહા સ્મરણા મા સાદયા આપજે. આઈ વરદાડી વીંજબા, યાદ કરતા એ તું આવજે. સિકોતેરમાં મા ચિંતા વિઘન વિનાશની, માતું કમલાસની એ સકલ બીસ હથી મહંસ વાહિની એ નંદ કે તને નમીએ શ્રી કૃષ્ણ બ્રજચંદ. એ જો તે પ્રણંબા જુગદંબાને યાદ અંબાઈ શ્રી એ વદનમ જડંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી. ઓકે અથાકમ બીજ હાકમ અને બજે જ ડાકમ બમણી એ જગમાઈ પરચો દીઠ જાહત રાસ આવ રમણી મણી રાસ આવડ રમણી. ભેટકડીના આ પાવન ટીંબામાં એક એવું તત્વ, એક એવી મિસાલ, એવું નામ એટલે પૂજ્ય પઠાપીર બાપાના સાનિધ્યમાં ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ છે એ ચાલે છે. બાપાના ચરણમાં જેના મસ્તકો નમે છે, ભગવતી ભેરિયાવારીઓના ચરણોમાં જેના મસ્તકો નમે છે, એવા સનાતન ધર્મના વરેલા આપણા બધા માઢુડાઓ, એમના સહકારથી સુંદર મજાનું આ આયોજન છે એ પઠાપીર બાપાના આંગણામાં થયું છે. રાજેન્દ્રભાઈ જોશી જેવા વિદ્વાન વક્તા એના તો તમારા દિલને એક અહેસાસ થાય કે આવી ભૂમિ હોય અહીંયા, જેમાં ઠારો મળે, જેમાં શાંતિ મળે, જેમાં યાદી વ્યાધિની ઉપાધિના વમળો બંધ થઈ જાય, જે આંગણામાં જે ઘડી કાંઈ બેહીએ એટલે આપણને આનંદ થાય એવી ઉર્જાવંત ભૂમિ છે.
વર્ષો પહેલા સિંધના આંગણામાંથી એક એવું તત્વ છે આવ્યું છે, આપણે વાત કરશું સમય અનુસાર. એ આંગણામાં ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ ચાલે છે. રામાયણ ભાગવત ભણાય અને લેવાય નહીં એનો લાભ તો પરભવના નક્કી પાપ અહીં દેખાય સગડા દેવરા. તમારા આંગણામાં, મારા તમારા આંગણામાં રામાયણ અથવા ભાગવત જેવો ગ્રંથ વંચાતો હોય અને હું તમે ત્યાં નથી જઈ શકતા, તો એ ઓલા ભવના કોક મારા તમારા પાપ રોકે છે. નકર આવું અવસર હોય, આવું વાતાવરણ હોય અને ભાગશાળી જીવ હોય એ આનો લાભ લઈ શકે. આ કેવો ગ્રંથ છે? હું શરૂઆત જે બેનર હેઠળ મળ્યો છું એટલે હું પાંચ દસ મિનિટ તમારી સામે એ વાતના લઈશ. કેવો મારો ને તમારો એક એવો ગ્રંથ, સુખદેવજી જેવા વક્તા છે એ પરીક્ષિત સાત જ દિવસમાં મોક્ષ પમાડી શકે. અને એક જ એવો ગ્રંથ છે કે મૃત્યુ પછી પણ જો મોક્ષ થતો હોય ને તો એ ભાગવતના પઠન રોજો જ્યાં હોય એને ગતિ જો કોઈ કરતો હોય એવો ગ્રંથ હોય ને તો એ ભાગવત. એટલે તો આપણે ત્યાં હવે તો ખબર નથી, પેલા આપણે વાહ હાથ કાતરીનો વાહ છે એ રોપતા. ભાગવત જ્યાં હોય ને હાથ કાતરીનો વાહ રોપવામાં આવતો. એક એક દિવસે એક એક કાતરી છે એ તૂટતી જાય. આ તાકાત હતી મારા તમારા ગ્રંથમાં, મારા તમારા વક્તાઓની. એક એક દિવસે એક એક કાતરી છે એમાં નિશાની થતી જાય, એમાં વિસ્ફોટ થતો જાય અને હાથે હાથ કાતરી તૂટી જાય એટલે એની ગતિ થઈ ગઈ, એનો મોક્ષ થઈ ગયો. આ સિદ્ધ થયેલી બાબત છે. એક વાત હું તમને વિનંતી કરું લોક સાહિત્યકાર તરીકે, ચારણ તરીકે, અહીં પઠાપીરના આંગણામાં બેઠા છીએ. આ સમગ્ર વિસ્તાર પઠાપીરને માને છે, ભેટકડી અને આજુબાજુનો સમગ્ર વિસ્તાર એના સહકારથી આયોજન થયું છે. એટલે પધારેલા હાકેમ જેવા વડીલો, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો અને બાળકો, કેટલા બધા મહેમાનોની અહીં હાજરી છે, એટલા બધા જાણીતા ચહેરાઓ છે. ફરી ત્યાંથી આનંદભાઈ આવ્યા છે, કેશુભાઈ, જે જે મિત્રો અહીં પધાર્યા છે તમામનું પઠાપીરનું આંગણું હાર્દિક સ્વાગત કરે છે અને આવકારે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી વિદેશની ધરતીમાં કેટલા બધા પઠાપીરને અને આ ગામના આજુબાજુ વિસ્તારના માનનારા માણસો પણ આ લાઈવ સાંભળે છે. કેવો યુગ આવ્યો જો તો ખરી ભલા માણસ. છી કાંઈ ખાઈએ ને ખબર અમેરિકામાં પડી જાય. લ્યો, આ યુગમાં જીવીએ આપણે, જો જીવી શકીએ તો આ હારા મારો યુગ છે અટાણે. નકર આનંદભાઈ, અમદાવાદ અકબરના તાબાનું રાજ હતું. અમદાવાદ છે ને એ અકબરનું હતું. એ અકબર ગુજરી ગયો ને એ અમદાવાદને ચૌદ દિવસે ખબર પડી હતી કે આપણો રાજા તો ગાજતો ગયો.
એના ને એના રાજાની ચૌદમા દિવસે ખબર પડી હતી. આજે તો ઘડીના છઠ્ઠા ભાગમાં મારા ને તમારા, એટલે વિદેશની ભૂમિમાં પણ જ્યાં બેહી અને આ કાર્યક્રમ નિહાળે છે એ બધા ઉપર પઠાપીરની, માં સિકોતેરની, ભગવતી આવડની જેને માનતા હોય એની કૃપા ઉતરે. આ કોઈ ફંડફાળો એકઠો કરવા બોલાવા આ આ એની કેવડી મહેરબાની છે, નકર આ કઈ હેલું વાત છે આ કથાયું કરવી? મારા ભાઈ બંધે દસ વર્ષ પેલા સપ્તાહ કરી, હજી એના હપ્તા હાલે. હર્ષદભાઈ, હજી એના હપ્તા હાલે. આ નાના સુના આયોજન નથી. આ આજે મંડપો, આજે વાતાવરણ એ બધા આવે, પેઢીઓના પુણ્ય હોય ત્યારે આવા આયોજનો થાય છે. સાહેબ, માણસ પાસે ઘણી વખત વખત હોય ત્યારે વિચાર ન હોય, વિચાર હોય તે વખત ન હોય. મને ઘણો એવો વિચાર આવે કે હું આ બધા એને ધુવાડા બંધ જીમાડું, પણ મારી પાસે વખત તો હોવો જોઈએ. ઘણા પાસે વખત છે તો એને વિચાર નથી આવતા, તો કરવું હું? વખત અને વિચાર બે ભેરા થાય ને ત્યારે આવું પરિણામ આવે. વખત દીધો છે આ વિસ્તારના માણસોને, સારા માણસોને વિચારે આવ્યો છે, એ વિચારનું આ પરિણામ છે. અમારે વિરમભાઈ કારાવદરા, એનો સમગ્ર પરિવાર, હું એની યાદી એટલે કરું છું. કરહન બાપાના રાણી માના લંડનમાં એક મહિનો મેં રોટલા ખાધા છે. આ પરિવાર સાથે મારે નાતા છે પારિવારિક, એટલે તમામ પધારેલા વંદન. કેરા પાવા નંદ બાવાના નેહમાં ઓલા ગાંધર્વો મળ્યા છે ગીતડા ગાવા. અડસઠ તીરથ આવી અને બેઠા પાણી આવે, ગંગાજીના ટપકા થોડા વારી ઓલા જમનાના કાળા કેસમાં. કૃષ્ણ આવે એ પેલા બધું આવી જાય. કાલે નંદભાઈ છે, સાંભળજો આ છેલ્લો પ્રશ્ન. ઘણા માણસો એમ કે કે તમારા લોકગીતમાં કાંઈ છે નહીં. ધીરજભાઈ, એ તો કઠણાઈ છે, અટણનો સમય બદલી ગયો છે. તમે કાયમી પીઝા ખાવ એટલે એવું ન માનતા કે તમારે રોટલાની જરૂર નહીં પડે. સરવાળે આવવું જ પડશે, આજ નહીં તો કાલે. અત્યારે ગીતો યુવાનોને ગમે હોવા જોઈએ. અત્યારના ગીતો વાલા તો વાલપનું છે વાણ, તો ઓ ને હા થાય, આપણને એમ લાગે આને જ લેવા આવ્યું લાગે. હા, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત. શું મારા તમારા ગીતોમાં પડ્યું હતું સાહેબ? ન હોય તો આ ધરતીમાં એટલા લાંબા હાલે નહીં હો. સત્ય હશે ને તો જ ટકશે. તમારે દૂધ વેચવું હોય ને, પાણી કમે ન બજારમાં, એમાં તમે પાણી દૂધ તો જોઈએ જ, પાણી બજારમાં એના ભાવે વેચવા જવું હોય તો. એટલે મારે એક બે યુગનો પ્રસંગ કાલે નંદભાઈઓ છે, એના માધ્યમથી હું પાંચ મિનિટ તમને મારા તમારા લોકગીતોની તાકાત શું છે સાહેબ. શું ઢેલીબેન મેરાણીએ બગવદરના આંગણામાં મેઘાણીને ગીતો આપ્યા છે. બરડા અને ખેડ પ્રદેશની મેરાણીઓ રાહડા લે ને એ જીવતરની વાતો છે, એ ગીત ગાતા ગાતા કહી દે હો આઈની બાઈઓ. એને જે તકલીફ હોય ગીતના માધ્યમથી, આનંદ હોય તોય ભલે, વિષાદ હોય તોય ભલે, દુઃખ હોય તોય ભલે, રેહ હોય તોય ભલે, જે કઈ પોતાનું વાતાવરણ. એ બેન કઈ આવશે? લક્ષ્મી કે છે મારે વાતથી આવશે. ક્યારે આવશે?
આવશે શ્રાવણ ને સોમવારે.
આંગણામાં ઉજળું કાર્ય કરે એવી બધાને શક્તિ દેજે. અને બધા માણસોને કોઈ તનથી, મનથી, ધનથી જેની જે સહકાર આપ્યો છે એ પ્રમાણે તારી કૃપાનો વરસાદ તારા ખમકારા એ શીખોતેર આ બધાય માઢુડાઓમાં ઉઠે વરસાવજે એવી પ્રાર્થના સાથે મને શાંતિથી સાંભળ્યો તમારો ખૂબ આભાર. હરિઓમ તત્સત. જય માતા. મારો વિષય પ્રમાણે બહુ ઓછું અમારી પાસે એવા ગીતો હોય છે, પણ એકાદા બે હોય છે. પણ બે ચાર કડી મિત્રોની ફરમાઈશ છે એટલે હું લઈ લઉં. મીઠી મીઠું રાખજે પીર બાપા, મીઠી મીઠું રાખજે, મીઠી મીઠું રાખજે પઠા પીર, મીઠી મીઠું રાખજે, ખરિયાલ તોય તોડા પાંદડા પઠા પીર, ખરિયાલ તોય તોરા પાંદડા પઠા પીર. વરહવું હોય આમાં વરહી જાજો મારો બાપ. પઠાપીર તમને દીધા જેવા રાખે, હાજા નરવા રાખે, હારા કામમાં જસના ભાગીદાર બનાવે. મીઠી મીઠું રાખજે પઠાપીર, મીઠી મીઠું રાખજે, મીઠી મીઠું રાખજે, ખરિયાલ તોય તોરા પાંદડા પઠાપીર, ખરિયાલ તોય પાંદડા પઠાપીર. રેવું તારા રાજમાં પઠાપીર, રેવું તારા રાજમાં, રેવું તારા રાજમાં.
રેવું તારા રાજમાં, અમારે રેવું તારા રાજમાં, અળવાળા જીવની સામે આવજે પઠાપીર, અળવાળા જીવની સામે આવજે પઠાપીર. મીઠી મીઠું રાખજે પઠાપીર, મીઠી મીઠું રાખજે. હરી.